શું તમે દવાઓ ખાઓ છો કે ઝેર? Hi friends, Crystal Guru healing સેન્ટરમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમને આ દવાઓમાં કેવા પ્રકારની નેગેટિવ એનર્જી હોય છે તેનો લાઈવ પ્રેક્ટિકલ બતાવીશ. તો આ છે મારી લેબોરેટરી, આ છે ક્રિસ્ટલની લેબોરેટરી. તો અહીંયા છે ક્રિસ્ટલ પેન્ડ્યુલમ. આ પેન્ડ્યુલમ દુનિયાની કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે જગ્યાના વાઇબ્રેશન એટલે કે એનર્જી પોઝિટિવ છે કે નેગેટિવ તે સેકન્ડોમાં પકડી પાડે છે. તો મિત્રો, આને હું આ દવાઓની ઉપર રાખીશ. દવાઓની ઉપર રાખતાની સાથે જ આ પેન્ડ્યુલમ એન્ટી ક્લોકવાઇઝ ડિરેક્શન એટલે કે ઉલટી દિશામાં નેગેટિવ એનર્જીમાં દર્શાવે છે. એટલે કે આ દવાઓની અંદર નેગેટિવ કેમિકલ રસાયણો રહેલા છે, જે શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે. હવે જુઓ આપણી રેકીનો પાવર. તો હવે હું આ દવાઓને પોઝિટિવ કરવા માટે તેના પર ત્રણ વખત રેકીનો માસ્ટર સિમ્બોલ ક્રિગુરે ડ્રો કરું છું. 333 Crystal Guru Reiki 333 333 ક્રિગુરે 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 333 Crystal Guru Reiki 333 333 ક્રિગુરે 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 333 Crystal Guru Reiki 333 333 ક્રિગુરે ક્રિગુરે ક્રિગુરે. હવે ફરીથી આપણે આ પેન્ડ્યુલમથી ચેક કરીએ. આ પેન્ડ્યુલમ જુઓ, ક્લોકવાઇઝ ડિરેક્શનમાં અને કેટલી સ્પીડથી ફરે છે તેનો લાઈવ પ્રેક્ટિકલ. તમે આ પ્રેક્ટિકલ તમારા ઘરે પણ ચેક કરી શકો છો. એટલે કે આ દવામાંથી રેકી બ્રહ્માંડની એનર્જી દ્વારા બધી જ નેગેટિવિટી દૂર થઈ ગઈ છે અને આ દવાઓ પોઝિટિવ એનર્જીથી ચાર્જ થઈ ગઈ છે. તો આવી દવાઓ જો પેશન્ટને ખવડાવીએ તો દવાના રિએક્શનમાંથી બચી જવાય અને દર્દી ખૂબ ઝડપથી સાજો થઈ જાય. તો આમ રેકી એ અક્ષય પાત્ર છે.
જે માગશો તે મળશે. કાયમ રેકી લો, ડૉક્ટરથી દૂર રહો. Crystal Guru 333.